જય માતાજી. જોડાવ આજે યુટ્યુબ લાઈવ ઉપર. એટલે જોઈએ આજે કેટલા યુટ્યુબમાં આપણને જોડાય છે. જોડાવ બધા, જોડાવ. જય માતાજી બધાને ભાઈ. જોડાઈ જાઓ લાઈવ ઉપર. એટલે કે હાલમાં જે મુદ્દો હાલે છે એ છે જાતિ સર્વે કરવા કે જનગણના. જનગણના આ જે મુદ્દો અત્યારે સરકાર તરફથી અત્યારે બહાર પાડવામાં આવ્યો છે અને જ્યારે જનગણના થાય અને કોઈ તમારા ઘરે કોઈ અધિકારી આવે સર્વે કરવા માટે, તો જેની સાચી જાતિ છે એ લખાવવા વિનંતી. કારણ કે અત્યારે સાચી જાતિ આપણે નહીં લખાવીએ અને અટક પ્રમાણે આપણે લખાવશું તો આપણા સમાજની ક્યાંય સરકારના ક્યાંય નોંધ નહીં આવે, સમાજની એકતા નહીં બતાય અને જે સમાજ છે તે સરકાર સુધી એની ગણના નહીં થાય. એટલા માટે બધાને જાગૃત થવાની જરૂર છે. આપણા દેવી પૂજક જે શબ્દ છે એને ભલે લખો તમે, પણ કૌંસમાં વાઘરી લખાવવું, જેથી કરી સમાજમાં જે આંકડા છે એ સચોટ આંકડા આવે અને આપણું બળ વધે. એ માટે આપણે દેવી પૂજકની એકતા બતાવો અને બને ત્યાં સુધી વાઘરી લખાવો. તો આ માટે આપણે આજે આ લાઈવમાં આવ્યો છું અને લાઈવ દ્વારા આપણે એટલું કહીએ છીએ કે ભાઈ, તમે જો આ મુદ્દા અને આ વાત વિશે આપણે વિચારશું નહીં તો જે વસ્તી, જે ગણતરી આવી રહી છે જનગણનાની, તો એમાં આપણે સાચા આંકડા સરકાર સુધી પહોંચી નહીં શકે. જો આપણે કોઈ જાતિ અને અટક વિશે અને શાખ વિશે તમે લખાવશો કે કોઈ સાથળિયા હોય, કોઈ ગોરાસવા હોય, કોઈ કાવીઠિયા હોય, આ બધું લખાવતા નહીં ભાઈ. આ કોઈ લખાવવાની જરૂર નથી. ખાલી ફક્ત ને ફક્ત બધાએ સર્વે કરવા આવે અધિકારી ત્યારે ફક્ત ને ફક્ત દેવી પૂજક કૌંસમાં વાઘરી લખાવવું, એટલે આપણું સરકાર સુધી નોંધ જાય અને એકતા દેખાય અને જેટલા વાઘરી શબ્દથી પહેલેથી વાકેફ હોય સરકાર અને આપણને પાછા વાઘરીમાં સમાવેશ કરે અને આપણા જે ખોવાયેલા હક અધિકાર આપણને પાછા મળે. એ માટે આપણે બધાએ એટલી મહેનત કરવાની છે કે જનગણના જ્યારે આ લોકો આવે છે સર્વે કરવા ત્યારે તમે વાઘરી શબ્દનો ઉપયોગ કરજો અને કોઈ અટક, કોઈ શાખ કોઈ લખાવતા નહીં. ફક્ત ને ફક્ત પોતાનું નામ અને પોતાની જાત વાઘરી લખાવવું, એટલે આપોઆપ સરકાર સુધી આપણી છે અને આપણા સાચા આંકડા સરકાર સુધી પહોંચશે. તો એને ભાન રહી એટલા માટે આજે આ લાઈવમાં હું તમને બતાવવા આવ્યો છું.
જેથી કરી તમે એટલું તમને ભાન રહે કે ભાઈ, આપણે ખાલી વાઘરી લખાવવાનું છે, જેથી આપણા સમાજનું સરકાર સુધી નોંધ વહી જાય. તો કહેવાનો મુદ્દો એક જ છે કે જેટલું તમે સાથ અને સહકાર આપશો, સમાજનું વિચારશો, એટલું જ સરકાર આપણું વિચારશે. પણ આપણે અત્યારે જે આ રીતે અલગ અલગ વાડા પડ્યા છે, કોઈ અટકુના કે કોઈ શાખના, આ વાડાના લીધે આપણે અત્યારે હેરાન થવું પડે છે. તો બધાને વિનંતી છે કે આ જે જનગણના આવે છે એમાં તમે સહભાગી થાવ અને એમાં પૂરી તમારી જાતિ લખો અને સાચી જાતિ લખો. દેવી પૂજક લખો વાંધો નહીં, પણ કાઉન્સમાં વાઘરી લખવું. એટલે આજ કહેવા માટે આવ્યો હતો. એટલે બધાએ એકતા બનાવજો અને જ્યારે જનગણના ચાલુ થાય ત્યારે પાછા અમે લાઈવના માધ્યમથી તમને જણાવશું. તો બધાય સમાજને હું તો આહવાન કરું છું, એક એવું દેવી પૂજક નહીં, વાઘરી એક જ નહીં, બધાય સમાજને કહું છું કે તમારી સાચી જે જાતિ હોય એ જાતિ લખાવો, પેટા જાતિ ન લખાવો. અને હરેક સમાજને જાગૃત થવાની જરૂર છે, જેથી કરી સરકાર સુધી તમારી જાતિના રેકર્ડ પૂગે અને તમારી નોંધ લેવાય. એટલે આ જે વાત હતી તમને કહી અને હવે હું બંધ કરું છું અને આટલું જ વાતનું તમે ધ્યાન રાખજો.